ગુજરાતની પેટા ચૂંટણીને લઈને વિસાવદર બેઠક પરથી ત્રિપાંખીયો જંગ જામ્યો હતો, ત્યારે આજે પરિણામ જાહેર થયા, જેમાં વિસાવદર બેઠક પરથી ગોપાલભાઈ ઇટાલિયા કે જેણે સત્તર હજાર કરતાં પણ વધારે મતોની લીડથી જીત હાંસલ કરી, તેને લઈને તળાજા આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ખૂબ જ ઉત્સાહની લાગણી જોવા મળી હતી, જેને લઈને આજે ગોપનાથ રોડ પર અને બાપા સીતારામ ચોક ખાતે ફટાકડા ફોડીને ખુશી વ્યક્ત કરવામાં આવી હતી.
આજરોજ તળાજા તાલુકાના આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરોમાં ખૂબ ઉત્સાહ અને આનંદની લાગણી છે, કારણ કે ગુજરાતની પેટા ચૂંટણી હતી, તેમાં કડી અને વિસાવદર પેટા ચૂંટણીમાં મોટાભાગે છે એ સરકાર સમર્થનમાં ચૂંટાતા હોય છે, પણ અમારા ગોપાલ ઇટાલિયા સાહેબે એવો ચમત્કાર કર્યો છે કે આજરોજ સત્તર હજાર પાંચસો જેવી જંગી લીડથી વિસાવદરમાં જીત્યા છે અને તેમનો અમને ખૂબ જ આનંદ અને ઉત્સાહ છે.
તળાજાની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર, હોદ્દેદારો સૌ ભેગા મળી એ ફટાકિયાનો કાર્યક્રમ ઉજવ્યો છે બજરંગદાસ બાપા ચોકમાં ગોપાલભાઈ જીતાની માટેનો.